નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 આવી ચૂક્યો છે, એ ભાગ 3ની અંદર આપણને ધોરણ 10ના ગુજરાતી વિષયનો જે પાઠ નંબર 9 છે, માધવને દીઠો છે ક્યાંય, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન તમે આ વિડીયોની અંદર જોવાના છો. મિત્રો, હવે તમારા માટે ખાસ મહત્ત્વની જાહેરાત અને સૂચના એ છે કે તમે શિક્ષક હો અથવા તો તમે વિદ્યાર્થી હો, તો તમે આ જે સ્વ અધ્યયન પોથી છે, એટલે કે ધોરણ 10ની કોઈ પણ વિષયની સ્વ અધ્યયન પોથી છે, તેની પીડીએફ, સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. કલરફુલ પીડીએફ છે. તમારે સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે, લખાણ માટે તો ઉપયોગી થશે, પણ સાથે સાથે પરીક્ષાની તૈયારી માટે પણ તમને ઉપયોગી થશે. તો જરૂરથી આ જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ છે તે મેળવી લેજો. સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. દોસ્તો, ભૂલાય નહીં હો, આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવવાની માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 9, સ્વ અધ્યયન પોથી, માધવને દીઠો છે ક્યાંયનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં વિભાગ બી, એમાં અ, માધવને દીઠો છે ક્યાંય, તો એમાં જવાબ આવશે બ, હરીન્દ્ર દવે. અને બીજું, માધવને દીઠો છે ક્યાંય, તો એમાં જવાબ આવશે ક, વરસાદની મોસમ છે. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વ અધ્યયન પોથીઓ જે છે તે 2025-26ની તે આવી ચૂકી છે અને કોઈ પણ ધોરણની કોઈ પણ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારે તમારા વોટ્સઅપ પર જોઈતી હોય, તમારે બાળકોને ભણાવવા માટે જોઈતી હોય અથવા તો અભ્યાસ માટે જોઈતી હોય, લેખન માટે જોઈતી હોય, તો તમને તમારા વોટ્સઅપ પર પીડીએફ મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે કોઈ પણ વિષયના સ્વાધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફો મેળવી શકો છો. મિત્રો, તો જરૂરથી આ ઓફરનો લાભ લઈ લેજો, તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ત્રીજું, યમુનાના વહેણ તમે ખાલી જગ્યા છો કેમ, તો જવાબ આવશે મૂંગા. ચોથું, વાંસળીથી વિખૂટો થઈને ખાલી જગ્યા ઢૂંઢે કદંબની છાંય, તો જવાબ આવશે સૂર. પાંચમું, મોરલીના આભમાં ખાલી જગ્યા મયંક ઉગે છે, તો જવાબ આવશે શ્યામના નામનો. છઠ્ઠું, વાંસળીના સૂરને ખાલી જગ્યા વ્યાકુળ કરે છે, તો જવાબ આવશે પવનની લહેર. સાતમું, રાત રાણી ખાલી જગ્યા નહાય છે, તો જવાબ આવશે ઝાકળથી. આઠમું, કવિ ખાલી જગ્યાના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે, તો જવાબ આવશે મોરપીચ્છ.
ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. નવમો સવાલ, કૃષ્ણ કયા વૃક્ષની નીચે ઊભા રહી વાંસળી વગાડતા હતા? તો જવાબ આવશે કે કૃષ્ણ કદંબ વૃક્ષની નીચે ઊભા રહી વાંસળી વગાડતા. દસમો સવાલ, ઝાકળથી કોણ નાય છે? તો ઝાકળથી રાત રાણી નહાય છે. વિભાવરીના પગલાં કેવા છે? તો વિભાવરીના પગલાં લાગણીમય છે. બારમો સવાલ, જળમાં કોનું તેજ રેલાય છે? તેનાથી કોણ પરખાય છે? તો ઉત્તર, જળમાં ચંદ્રના કિરણોનું તેજ રેલાય છે, તેનાથી હરિવર પરખાય છે. તેરમો સવાલ, કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? તો કવિ મોરપીંછના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. ચૌદમો સવાલ, લેરખી શબ્દમાં લાગેલ ચિહ્ન કયું છે? તો લોપ ચિહ્ન વપરાયું છે. પંદરમું, માધવને દીઠો છે ક્યાંય કાવ્યમાં કયા સમયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો કાવ્યમાં રાત્રિના સમયનો ઉલ્લેખ છે. કવિ મોરપીંછને કેમ સાચવવા માટે કહે છે? તો કારણ કે મોરપીંછમાં કૃષ્ણની પ્રતીતિ થાય છે. સત્તરમો સવાલ, રાત્રિ શબ્દના સમાનાર્થી એવા બે શબ્દો, તો કે નિશા અને રજની. કૃષ્ણના બીજા નામ જણાવો, તો માધવ અને શ્યામ. રાધાની આંખ કેવી છે? તો જવાબ આવશે કે રાધાની આંખ ઉદાસ છે. વીસમો સવાલ, માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો સાહિત્ય પ્રકાર ઉર્મી ગીત છે. એકવીસમો સવાલ, માધવને દીઠો છે ક્યાંય કાવ્ય કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? તો અહીંયા જવાબ આવશે વરસાદની મોસમ છે. વાંસળીના સૂરને કોણ વ્યાકુળ કરે છે? તો પવનની લહેરખી. વાંસળીના સૂરને કોણ ઉદાસ પરખાય છે? તો રાધાની આંખ ઉદાસ પરખાય છે. વાંસળીનો સૂર યમુનાના વહેણને શું પૂછે છે? તો વાંસળીનો સૂર યમુનાના વહેણને પૂછે છે કે યમુનાના વહેણ, તમે મૂંગા છો કેમ? ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર એટલે કે Ocean કોચિંગ ક્લાસીસ ઉપર જે ધોરણ 10ની સ્વઅધ્યયન પોથીઓ આવી છે તે દરેકે દરેક વિષયની સ્વઅધ્યયન પોથીના દરેક ભાગના અને દરેક પાઠના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. પીડીએફ પણ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો. માત્ર નજીવી કિંમતની અંદર તમે આ પીડીએફ મેળવી અને તમે સ્વઅધ્યયન પોથીનો અભ્યાસ કરી શકો છો, સ્વઅધ્યયન પોથીનું લખાણ કરી શકો છો અને તમારી પરીક્ષાની તૈયારી પણ તમે કરી શકો છો. તો શિક્ષક મિત્રો માટે પણ ઉપયોગી છે, બોર્ડની અંદર સ્માર્ટ બોર્ડમાં, ડિજિટલ બોર્ડમાં ભણાવવા માટે અને વિદ્યાર્થીઓને પણ અભ્યાસ માટે ઉપયોગી છે. તો અવશ્ય મેળવી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને વોટ્સઅપ પર મેળવવા માટે નંબર આપેલો છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. પચીસમો સવાલ, વાંસળીથી છૂટો પડેલો સૂર ધૂળ અને કદંબ પાસે કેમ જાય છે? તો વાંસળીનો સૂર વાંસળીથી કૃષ્ણથી છૂટો પડી ગયો છે, તેથી કદાચ કૃષ્ણ જે વૃક્ષની ડાળી ઉપર બેસીને વાંસળી વગાડતા હતા તે કદંબ વૃક્ષને કૃષ્ણ વિશે પૂછવા જાય છે. એ રીતે વૃંદાવનના રસ્તાની ધૂળને પૂછે છે કે આ રસ્તેથી શ્રી કૃષ્ણને ક્યાંય જતા જોયા છે ખરા? છવ્વીસમો સવાલ, વાંસળીનો સૂર કૃષ્ણને શોધવા પ્રકૃતિના કયા કયા તત્વોને પ્રશ્ન કરે છે, શા માટે?
તો ઉત્તર, વાંસળીના સુર માર્ગની ધૂળને પ્રશ્ન પૂછે છે કે તેણે એના માધવને ક્યાંય જોયો છે? સુર યમુનાના જળને પૂછે છે કે તમે કેમ મૂંગા છો? રાધાની આંખ કેમ ઉદાસ છે? સુર આ પ્રશ્ન કૃષ્ણ સાથે સંકળાયેલ તમામને પૂછે છે, કારણ કે વાંસળીનો સુર કૃષ્ણથી વિખૂટો પડી ગયો છે અને તે કૃષ્ણનો વિરહ સાલે છે. 27મો સવાલ, રાતરાણી કાજળથી શા કારણે નહાય છે? તો ઉત્તર, રાતરાણી સુંદર સુવાસવાળું ફૂલ છે, તે રાત્રે ખીલે છે. રાત્રિના ગાઢ વાતાવરણમાં ઠંડી વધે છે. કવિ કલ્પે છે કે જાણે ઝાકળના લાગણી ભીના પગલાંથી પાછલી રાત્રે રાતરાણી નહાય છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં 28મો સવાલ, માધવને પ્રાપ્ત કરવાની સુરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દમાં લખો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રશ્ન જે છે તેનો ઉત્તર આપણે અહીંયા લખેલો છે. વિડીયો સ્ટોપ કરી અથવા તો પોઝ કરીને તમે જોઈ શકો છો, અથવા તો તમે આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. આપણી એપ્લિકેશન પર મુકાઈ ચૂકી છે. 29મો સવાલ, માધવને દીઠો છે ક્યાંય કૃતિમાં પ્રકૃતિએ પ્રયોજાયેલા પ્રતીક કલ્પ વિશે ચર્ચા કરો. તો આ પ્રશ્નનો ઉત્તર પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો 7046222254 નંબર પરથી. તમારા માટે ખાસ એક મહત્ત્વની સૂચના છે કે બોર્ડના વર્ષમાં ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી તમારી પાસે ભણવાનો મોકો છે. આપણે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરેલી છે. આ બ્રહ્માસ્ત્ર બેચની ફી માત્ર ને માત્ર 499 રૂપિયા છે અને આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર તમે જોડાઈ શકો છો. તમારે દરેક વિષયની બોર્ડની પરીક્ષા માટેની સારામાં સારી તૈયારી કરી શકો છો. એક વિષયની ફી માત્ર 499 રૂપિયા છે. 7046222254 નંબર ઉપર આજે જ કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની, એટલે કે આ જે બ્રહ્માસ્ત્ર બેચ છે તેમાં જોડાઈ જજો. તમને બોર્ડની પરીક્ષાની સારામાં સારી તૈયારી અહીંયાથી થઈ જશે. આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. ઉડતું તો ઉડતું. એવી રીતે વાંસળી, મોરપીછ, વિભાવરી, વિખૂટો અને વ્યાકુળ જેવા શબ્દોની સાચી જોડણી તમને આપેલી છે. ત્યાર પછી છે નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. હરીન્દ્ર તો હરિવત્તા ઇન્દ્ર. નીચેના શબ્દની સાચી સંધિ જોડો. વી પ્લસ આકુળ તો વ્યાકુળ. નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. માધવ તો ઉપપદ સમાસ, રાત રાણી તો તત્પુરુષ સમાસ, હરિવર તો કર્મધારય સમાસ અને મોરપીછ તો તત્પુરુષ સમાસ. ત્યાર પછી 33મું, નીચે આપેલા શબ્દોના જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો. સાંજ તો સંધ્યાકાળ, સાજ તો શણગાર, સુર તો અવાજ અને સુર તો દેવ. ત્યાર પછી છે નીચેની પંક્તિઓમાંના અલંકાર ઓળખાવો. રાતરાણી ઝાકળથી નાય તો સજીવારોપણ અલંકાર, સરતિયા સાંજનો ઉજાસ તો શબ્દાનુપ્રાસ અલંકાર, શ્યામના તે નામનો મયંક તો ઉપમા અલંકાર, યમુનાના વહેણ તમે મૂંગા છો કેમ તો સજીવારોપણ અલંકાર, તેજનું સમાનાર્થી આભા, સુવાળાનું મખમલી, ઝાકળનું ઓસ, વિભાવરીનું રાત, જળનું પાણી અને વાંસળીનું બંસરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 36, નીચે આપેલા વિકલ્પમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો.
વાંસળીનું થશે જાતિવાચક, યમુનાનું થશે વ્યક્તિવાચક, રાણીનું થશે જાતિવાચક, ઝાકળનું દ્રવ્યવાચક, માધવનું વ્યક્તિવાચક, રાધાનું વ્યક્તિવાચક અને રાતનું જાતિવાચક. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન છે, કોઈ પણ પાઠની સમજૂતી છે, સ્વાધ્યાય છે, તમારે બોર્ડમાં ભણાવવા માટે જે પીપીટી જોઈએ છે, પીડીએફ જોઈએ છે કોઈ પણ ધોરણની, એ તમને મળી જવાની છે Ocean કોચિંગ ક્લાસીસ પરથી. વોટ્સઅપ પરથી પણ પીડીએફ અને પીપીટી તમે મેળવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ કોન્ટેક્ટ કરો 7046222254 નંબર ઉપર. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો. એમાં 37મું, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. વ્યાકુળ બનવું, તો કે વ્યાકુળ, અહીંયા રૂઢિપ્રયોગનો અર્થ આપણે જણાવવાનો છે, બરાબર. વ્યાકુળ બનવું, તો અહીંયા વ્યાકુળ બનવું એ રૂઢિપ્રયોગનો અર્થ અહીંયા ભૂલથી વ્યાકુળ બનવું એવું જ લખાઈ ગયું છે, પણ પીડીએફ તમે મેળવી લેજો, ત્યાં તમને સાચો જવાબ મળી જશે. અથવા તો વ્યાકુળ બનવું આ શબ્દનો રૂઢિપ્રયોગનો અર્થ જે છે એ તમે નીચે આપણું જે કોમેન્ટ બોક્સ છે, કોમેન્ટ બોક્સની અંદર આનો સાચો અર્થ જરૂરથી જણાવી દેજો. વ્યાકુળ બનવું એટલે કે અધીરા બનવું એવું પણ આપણે કહી શકીએ. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ અલગ પડી ગયેલો, તો કે વિખૂટો. રાત્રે જ સુગંધ આપતા ફૂલ તો રાતરાણી, પવનની લહેર તો લહેરખી, કદી ન છૂટું પડે તેવું તો અવિનાભાવી. ત્યાર પછી છે શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ. છાંય તો તડકી, મૂંગું તો વાચાળ, સાંજ તો સવાર, તેજ તો નિસ્તેજ, ઉદાસ તો ખુશ, ઉજાસ તો અંધારું. ત્યાર પછી તળપદા શબ્દોના શિષ્ટ રૂપ. માર્ગ તો માર્ગ અથવા રસ્તો, નાય તો સ્નાન, પરખાય તો ઓળખાય, વહેણ તો પ્રવાહ, દીઠો તો જોયો, બાવરી તો ભોળી અથવા અજાણી. ત્યાર પછી છે વિશેષણ શોધી અને તેનો પ્રકાર. અને રાધાની આંખ કા ઉદાસ, તો વિશેષણ છે ઉદાસ અને પ્રકાર છે ગુણવાચક. બાવરી વિભાવરીના પગલે લાગણીથી, તો વિશેષણ છે બાવરી અને પ્રકાર છે ગુણવાચક વિશેષણ. સાચવશું સુવાળા રંગ, તો વિશેષણ છે સુવાળા અને પ્રકાર ગુણવાચક. મારી તે મોરલાની આભમાં ઉગે છે એક, તો વિશેષણ મોરી મારી અને પ્રકાર છે દર્શનવાચક વિશેષણ. ત્યાર પછી મારા માધવને દીઠો છે ક્યાંય, તો વિશેષણ છે અહીંયા મારા અને અહીંયા પ્રકાર છે દર્શનવાચક વિશેષણ. ત્યાર પછી છે 42મું, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે મારા માધવને, તો ક્રિયા વિશેષણ છે ઢંઢોળી, પ્રકાર રીતિવાચક. મારી તે મોરલીના આભમાં ઉગે છે એક, તો ક્રિયા વિશેષણ છે આભ, પ્રકાર છે સ્થાનવાચક. જળમાં તે તેજ એનું એવું રેલાય, હવે પાતાળે હરિવર પરખાય, તો ક્રિયા વિશેષણ છે હવે, પ્રકાર છે સમયવાચક ક્રિયા વિશેષણ. ત્યાર પછી છે શબ્દ ધ્વનિ શ્રેણી છૂટી પાડવાની છે, તો અહીંયા હરીન્દ્ર, વ્યાકુળ, મોરપીછ, કદંબ, વાંસળી, મયંક, સાંજ, ઢંઢોળી, દરેકે દરેક શબ્દોની જે ધ્વનિ શ્રેણી છે તે અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા છૂટી પાડેલી છે.
ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. એમાં 44મું, નીચે આપેલી પંક્તિઓનો આશરે 15 વાક્યમાં અર્થ વિસ્તાર કરો. ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તક હાથ, જા ચોથું નથી માંગવું, બહુ દઈ દીધું નાથ. તો અહીંયા તમે જોઈ શકો છો, અર્થ વિસ્તાર આપણે ખૂબ જ સરસ રીતે અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે. તમે અહીંયાથી જોઈ અને અભ્યાસ કરી શકો છો. આ વિડીયો સ્ટોપ કરીને પણ તમે જોઈ શકો છો, અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને હા મિત્રો, કોમેન્ટ ભૂલશો નહીં, કોમેન્ટ બોક્સ ફૂલ થઈ જવું જોઈએ તમારી કોમેન્ટોથી.